અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ભગવાન જગન્નાથની 42મી રથયાત્રા યોજાઈ. આ રથયાત્રા શ્રી બાલકદાસજી મંદિરથી નીકળી હતી. ભગવાન જગન્નાથની આ રથયાત્રા નિહાળવા માટે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. રથયાત્રામાં 150 કિલોનો જાંબુ અને 400 કિલોનો મગનો પ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો. આ તકે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. રથયાત્રા શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે DYSP, 5 PI, 10 PSI, 180 police જવાન, 130 હોમગાર્ડ જવાન તૈનાત કરવામાં આવ્યા હતા. આજરોજ ભગવાન જગન્નાથ તેમજ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે કરશે મોડાસાની નગર યાત્રા. આ દરમિયાન બાલકર મંદિરે ભક્તોનો મેળાવો જોવા મળ્યો હતો. ભગવાન જગન્નાથની આરતી ઉતાર્યા બાદ પરિસરમાં રથનું પરિભ્રમણ કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લા કલેક્ટરે રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથયાત્રામાં મહંતો, નગરપાલિકાના પ્રમુખ, જિલ્લાના અગ્રણીઓ જગન્નાથ ભગવાનના કર્યા હતા દર્શન. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
Madam, આજે રથયાત્રાના દિવસે આપ આવે છો, કેવી અનુભૂતિ?
આજરોજ આષાઢી બીજ 7 જુલાઈના દિવસે રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે આજે મોડાસા શહેરમાં પણ ખૂબ ધૂમધામ સાથે ઉત્સાહપૂર્વક યાત્રા નીકળવાની છે અને રણછોડરાય દાદાના એમના અનુકંપાથી આ રથને અમે આગળ પસારવામાં, શરૂ કરવામાં મને આ સૌભાગ્ય મળ્યું છે. એ આજના દિવસે હું પ્રાર્થના કરું છું કે મોડાસા શહેર અને આપના આખા જિલ્લા, રાજ્ય, દેશની જનતાના બધા સારા આરોગ્ય રહે અને સારી રીતે બધા સદૈવ પ્રસન્ન રહે. જે ભગવાનના રાજ્યમાં રહેતા હતા આ રીતે જ. જય રણછોડરાય. ખૂબ ખૂબ શુભેચ્છા બધાને અને સાથે સાથે અપીલ કરું છું બધા પ્રજાજનોને કે યાત્રામાં ખૂબ ઉત્સવપૂર્વક અને ઉત્સાહપૂર્વક ભાગ લે અને શાંતિ બનાવી રાખે એ અભ્યર્થના સાથે જય રણછોડ. ખૂબ ખૂબ શુભેચ્છા.
મેડમ, આજે પરિવાર સાથે આપણે દર્શન કર્યા છે, કેવી અનુભૂતિ?
અનુભૂતિ ખૂબ સારી રહી છે અને એટલા માટે જ પરિવારને લાવ્યા, કેમ કે અમે મૂળ બીજા રાજ્યના છે, એટલે હવે ગુજરાતમાં અહીંયા કર્મભૂમિ છે તો બાળકોને પણ અહીંયાથી સંસ્કૃતિથી અવગત કરાવીએ એટલા માટે દર્શન માટે અહીંયા લાવ્યા છે અને હું આજે ખૂબ સૌભાગ્ય અનુભવું છું.